Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 10 ગણિત, એની અંદર ચેપ્ટર નંબર 10 વર્તુળ, એની અંદર બે પ્રમેય મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પહેલો પ્રમેય આપણે આના પહેલાના લેક્ચરમાં જોઈ લીધો હતો. આજે આપણે જોઈશું પ્રમેય નંબર 2, કે જેની અંદર આપણે સાબિત કરવાનું છે કે વર્તુળની કોઈ બહારનું બિંદુ હોય P, એના પરથી જ્યારે આપણે વર્તુળના બે સ્પર્શકો દોરીએ એ સ્પર્શકોની લંબાઈ કેવી હોય? સમાન હોય. આવો આપણે સાબિત કરવાનું છે. એકદમ સરળ અને સિમ્પલ પ્રમેય છે. ખાલી તમારી 10 થી 15 મિનિટ લઈને એકલા અલગથી બેસી જાઓ, વિડીયોને ધ્યાનપૂર્વક જોઈ લો. 100% કહું છું, તમને આખો પ્રમેય કોરે કાગળ ઉપર લખીને આપું છું કે તમને યાદ રહી જશે. એટલો સિમ્પલ પ્રમેય છે, બરાબર? જો એ ઘણા લોકો એવું કહેશે કે પ્રમેય આવડતા નથી, ભારા છે. ના, આ વર્તુળ ચેપ્ટરના બે બે પ્રમેય એટલા સિમ્પલ છે અને તમે ખરી ચેનલ ઉપર, સાચી ચેનલ ઉપર આવ્યા છો, તમને કમ્પ્લીટ બંને બંને પ્રમેય આવડી જશે, એ મારી ગેરંટી છે. પહેલો પ્રમેય આના આગળના લેક્ચરમાં આપણે જોઈ લીધો. વિડીયો જોવો છે તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિડીયોની લિંક મળી જશે. આજના લેક્ચરમાં આપણે જોઈશું કે સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. આખું પહેલા નંબરની અંદર લખીશું પક્ષ, સાધ્ય, આકૃતિ દોરીશું, સાબિતી કરીશું, બધું જ આપણે કરીશું. એ પહેલા હું તમને આખું જ પ્રમેય મોઢે મૌખિક સમજાવી દઉં. મૌખિક જેટલું સમજણ સારી રીતના પડી જશે, 100% આખો પ્રમેય તમને મોઢે આવડી જશે. પહેલા નંબરની અંદર આવે પક્ષ. પક્ષની અંદર આપણે શું લખવાનું હતું કે જે આપેલું છે. પછી સાધ્ય મતલબ સાબિતી. શું સાબિત કરવાનું છે? મતલબ જે બે આપણે સ્પર્શક દોરીશું, બંને સ્પર્શકોની લંબાઈ કેવી છે? સરખી હશે, એ આપણે લખીશું સાધ્યની અંદર. આકૃતિ દોરીશું અને સાબિત કરી દઈશું. એ બધું આપણે અહીંયા પછીની વાત છે. હાલ આપણે મૌખિક સમજી લઈએ કે આપણે કરવાનું શું છે. સો સ્ટાર્ટ કરીએ. કોઈ વર્તુળ હશે, આ વર્તુળનું કેન્દ્ર આપણે લઈએ ઓ, આ વર્તુળની બહારનું બિંદુ પી. આપણે શું દઈશું? વર્તુળની બહારના બિંદુ પી માંથી વર્તુળના બે સ્પર્શકો દોરીશું. સો થશે સ્પર્શક પહેલો, આ થશે સ્પર્શક બીજો. આપણા પોઈન્ટને નામ આપીએ, કોઈ પણ આપણે નામ આપી શકાય. અહીંયા પી, તો અહીંયા નામ આપીએ ક્યુ અને આર, પી ક્યુ આર, બરાબર. હવે આપણે ઓ ક્યુ ને જોઈન્ટ કરીએ, ઓ આર ને જોઈન્ટ કરીએ અને અહીંયાથી પી ક્યુ ને પણ આપણે શું કરી દઈએ? જોઈન્ટ કરી દઈએ. કમ્પ્લીટ. હવે બધાને એટલી ખબર છે, આપણે આના પહેલાનો પ્રમેય જોયું હતું કે વર્તુળને દોરેલો સ્પર્શક અને કેન્દ્રમાંથી દોરેલી ત્રિજ્યા, મતલબ સ્પર્શ બિંદુ આગળ દોરેલી ત્રિજ્યા જે કેવી હોય? એકબીજાને લંબ હોય. મતલબ આ ખૂણો કેવો છે? 90 અંશનો છે. એટલે આ ખૂણો પણ કેવો છે? 90 અંશનો છે. એક મેન વાત કહી દઉં, કાકબા શરત પ્રમાણે આપણે આખું જ સાબિત કરી દઈશું. એટલું મગજની અંદર ખાલી યાદ રાખવાનું. કાકબા, કાકબા મતલબ કાટખૂણો, કર્ણ અને બાજુ. અહીંયા તમને જોઈ રહ્યા ખબર પડી જાય, કાટખૂણો મતલબ 90 અંશનો ખૂણો. આપણે ત્રિકોણ લઈશું PQO PRO, ત્રિકોણ લઈશું PQO અને ત્રિકોણ લઈશું PRO. આની અંદર પહેલા નંબરની અંદર લઈશું આપણે કોઈ બાજુ. માની લો કે આપણને PQ એ શું છે? એક સ્પર્શક છે, આ પણ એક સ્પર્શક છે. એ બંને આપણે શું કરવાનું છે? બંનેની લંબાઈ સરખી છે એવું આપણે સાબિત કરવાનું છે. કમ્પ્લીટ. હવે જોઈ લઈએ તો OR અને OQ, OQ અને OR બંને શું છે? ત્રિજ્યા છે. હવે વર્તુળની ત્રિજ્યા તો કોઈ અલગ અલગ હોય નહીં, આ ત્રિજ્યા જેટલી હશે એટલી જ આ ત્રિજ્યા છે. તો આપણે શું કહી શકાય? OQ અને OR બંને કેવી છે? ત્રિજ્યા છે, જે સરખી છે. તો એ શું હશે? બાજુ હશે. તો બાજુ થઈ ગઈ કમ્પ્લીટ. એના પછી આપણે જોઈએ કર્ણ. આ ખૂણો થશે, સોરી, પહેલા લઈએ આપણે કર્ણ. હા, કર્ણ લઈ લઈએ.
PO બરાબર PO. આ ત્રિકોણ જો PQO, આખો ત્રિકોણ PRO, બંનેની અંદર આ બાજુ જે એ સેમ આવે છે, 1 2 3, મતલબ આ બાજુ આવી, પછી 1 2 3, મતલબ આ બાજુ આવી. હવે બંનેની અંદર એ બાજુ આવે છે તો એ બાજુની લંબાઈ કેવી હશે? સરખી જશે. મતલબ અહીંયા પણ PO છે, અહીંયા પણ PO છે. તો જો આ બંને પણ સરખા થશે, આ બંને પણ સરખા થશે. હવે જે PO રહ્યો એ શું કહેવાય? કર્ણ કહેવાય. કારણ કે 90 અંશની સામેની બાજુ શું કહેવાય? કર્ણ. 90 અંશની સામેની બાજુ શું કહેવાય? કર્ણ. તો એ આપણો થઈ ગયો કર્ણ. કાટખૂણો બાકી રહ્યો, બાજુ થઈ ગઈ, કર્ણ થઈ ગઈ. કાટખૂણો મતલબ 90 અંશનો ખૂણો બધાને દેખાઈ આવશે. અહીંયા 90 અંશનો ખૂણો એક ક્યુ છે અને એક આર છે. તો આપણે શું લખીશું? PQO બરાબર PRO, મતલબ એ આપણો શું થઈ ગયો? કાટખૂણો. તો કાટખૂણો, કર્ણ અને બાજુ, મતલબ કાકબા શરત પ્રમાણે આપણે કહી શકાય કે બંને ત્રિકોણો કેવો છે? એકરૂપ છે અથવા તો સમરૂપ છે. એના પરથી આપણે ડાયરેક્ટલી કહી શકાય કે જે બંને આપણે બાજુ આપેલી, બંને સ્પર્શક આપેલા રહે, કેવા છે? સરખા છે. જેના આની અંદર સમજણ પડી ગઈ એનો પ્રમેય કમ્પ્લીટ આવડી ગયો. ના સમજણ પડી કઈ ચિંતા નહીં, આગળ સુધી બનાવી રહો, 100% આવડી જશે. પહેલા નંબરની અંદર આપણે લખીશું પક્ષ. હંમેશા એક મેથડ યાદ રાખવાની, પ્રમેય આવે એટલે પહેલા લખવાનો પક્ષ, પછી લખવાનું સાધ્ય, પછી આકૃતિ દોરવાની, એના પછી નીચે આપણે સાબિતી લખવાની. તો પહેલા નંબરની અંદર પક્ષ, પક્ષની અંદર શું લખવાનું કે જે આપણને આપેલું છે. તો આપણને શું આપેલું છે? તો કે આપણને એક વર્તુળ આપેલું છે, વર્તુળનું કેન્દ્ર ઓ આપેલું છે, કોઈ બહારનું બિંદુ પી આપેલું છે અને ત્યાંથી દોરેલા બે સ્પર્શકો આપેલા છે. તો શું લખીશું? ઓ કેન્દ્રવાળા વર્તુળના બહારના બિંદુ પી માંથી દોરેલા સ્પર્શકો PQ અને PR છે. આવું આપણે લખીશું પક્ષની અંદર. શું લખીશું કે ઓ કેન્દ્રવાળા વર્તુળના બહારના બિંદુ, વર્તુળના બહારના બિંદુ પી માંથી, બહારના બિંદુ પી માંથી વર્તુળને દોરેલા સ્પર્શકો, વર્તુળને દોરેલા સ્પર્શકો, દોરેલા સ્પર્શકો કયા કયા સ્પર્શકો થશે? સ્પર્શકો PQ અને PR છે, જે આપણને આપેલું છે. ઓ કેન્દ્રવાળું વર્તુળના બહારનું બિંદુ પી, એમાંથી દોરેલા સ્પર્શકો PQ અને PR છે, આ રહ્યું આપણને આપેલું છે. પછી લખીએ સાધ્ય. સાધ્ય એટલે મતલબ એક જે આપણે સાબિત કરવાનું છે. શું સાબિત કરવાનું છે? બંને સ્પર્શકોની લંબાઈ સમાન છે. કયો સ્પર્શક છે? PQ અને સ્પર્શક છે PR, બંનેની લંબાઈ સમાન છે, આપણે સાબિત કરવાનું છે. મતલબ શું સાબિત કરવાનું છે? PQ બરાબર PR, બંને જે સ્પર્શક એની લંબાઈ કેવી છે? સમાન છે. એના પછી આપણે દોરીશું આકૃતિ. આકૃતિમાં આપણે પહેલા નંબરની દોરવું પડે વર્તુળ. વર્તુળ હંમેશા યાદ રાખજો, પરિકરથી દોરજો, બરાબર. આ વર્તુળનું કેન્દ્ર ઓ, વર્તુળની બહારનું બિંદુ લઈએ આપણે આ રહ્યું પી. બહારના બિંદુમાંથી આપણે વર્તુળના બે સ્પર્શકો દોરીશું. આ વર્તુળનો દોરેલો સ્પર્શક પહેલો, અહીંયા આપણે દોરીશું વર્તુળનો દોરેલો સ્પર્શક કયો ગયો? આ બીજો, બરાબર. આને નામ આપીએ આપણે PQ PR. હવે આપણે પહેલા નંબરની અંદર એટલું હંમેશા યાદ રાખજો, આટલું આપણને આપેલું છે. સાબિતીની અંદર શું લખવાનું? જે આપણે નવું કરીએ, નવું શું કરીશું? તો પહેલા નંબરની અંદર OR ને જોઈન્ટ કરી દઈએ, બીજા નંબરની અંદર OQ ને જોઈન્ટ કરી દઈએ, ત્રીજા નંબરની અંદર PO ને આપણે જોઈન્ટ કરી દઈએ. આટલું આપણને ખબર પડી ગઈ. એના પછી આપણને એટલું તો ખબર છે કે આ ખૂણો કેટલા અંશનો થશે? 90 અંશનો થશે.
આ ખૂણો પણ 90 થશે. એ આપણા પ્રમેય જે પહેલો રહ્યો એની અંદર આપણે જોયું હતું. સો આટલા સુધી આપણું કમ્પ્લીટ થઈ ગયું. નવું આપણે જે કર્યું આપણે સાબિતીની અંદર લખવું પડે. સો આપણે લખીશું કે સાબિતી. હવે એટલું હંમેશા યાદ રાખજો, સાબિતીની અંદર એવું નહીં કે હું અહીંયા જેવું લખું, તમે ટેક્સ્ટ બુકની અંદર મતલબ ચોપડીની અંદર ઘણા લોકો ગાય નવનીત વાપરતા છે, નવનીતની અંદર જેવું આપેલું હોય એવું લખવું ના, આપણા શબ્દોની અંદર લખી શકાય. આપણા શબ્દોની અંદર મતલબ ગુજરાતીની કોઈ કવિતા કે આપણે સાબીનો કોઈ પાઠ એવું કશું લખવાનું નહીં. કમ્પ્લીટ. આપણા શબ્દોમાં મતલબ થોડા જે શબ્દો એને આપણે ચેન્જ કરી શકાય, બદલી શકાય, મતલબ અર્થ બદલાવ જોઈએ નહીં. કમ્પ્લીટ. અહીંયા આપણે જેટલું કરીએ એટલું આપણે અહીંયા લખીશું. તો પહેલા નંબરમાં આપણે એટલું તો આપેલું હતું, વર્તુળ આપેલું હતું, બહારના બિંદુમાંથી બે સ્પર્શકો PQ અને PR આપણને આપ્યા હતા. નવું શું કર્યું આપણે? તો કે OQ, OR અને OP ના જોઈન્ટ કર્યા. તો આપણે પહેલું સ્ટેપ કયું આવશે? સ્ટેપની અંદર લખીશું. એટલું યાદ રાખજો, ગુજરાતીના ફકરાના જેમ લખવાનું નહીં, સાબિતી હંમેશા પોઈન્ટની અંદર લખવાની. તો પહેલો OQ, OQ, પછી OR અને OP. તો OR અને OP જોડો અથવા તો શું કહેવાશે? દોરો. જોડો અથવા તો દોરો. બીજા નંબરની અંદર આપણે ડાયરેક્ટ શું લઈશું? એક ત્રિકોણ લઈશું, ત્રિકોણ બે ત્રિકોણ લઈશું, ત્રિકોણ PQO અને PRO માટે. ત્રિકોણ PQO અને ત્રિકોણ PRO માં આપણે કાકબા શરત લેવાની છે, આપણને ખબર છે. કાકબા શરતમાંથી પહેલા ક લઈએ, પછી કા લઈએ, પછી બા લઈએ. આ ઉલટ પુલટ થાય તો ચાલે, કાકબા ક કા બા જે થાય ચાલે. છેલ્લા આપણે કા ક બા એવું લખી દેવાનું. કમ્પ્લીટ. તો ત્રિકોણ PQO અને PRO માં બંનેની અંદર આપણે લખીશું કે OQ બરાબર OR. તો શું થશે? OQ બરાબર OR. તો OQ અને OR બંને શું કહેવાય? ત્રિકોણની કોઈ બાજુ કહેવાય. તો આપણે અહીંયા શું લખી દઈશું? લખી દઈશું કે બાજુ. કમ્પ્લીટ. એક ની અંદર લખીશું કૌંસની અંદર OQ બરાબર OR, જે શું થશે? આપણી કોઈ બાજુ થશે. કમ્પ્લીટ. એના પછી આપણે લઈએ બંનેની અંદર આ ત્રિકોણ 1, આ ત્રિકોણ 2, બંનેની અંદર આ બાજુ સમાન આવે છે OP અથવા તો PO. હવે બંનેની અંદર આ બંને બાજુ કેવી હશે? સરખી હશે. આપણે શા માટે લખ્યું OQ બરાબર OR? કારણ કે બંને ત્રિજ્યાઓ છે અને વર્તુળની ત્રિજ્યાઓના માપ હંમેશા કેવા હોય? સરખા હોય. વર્તુળની પહેલી ત્રિજ્યા 2, બીજી ત્રિજ્યા 3 એવું હોય નહીં, બરાબર? બે વર્તુળની અલગ અલગ ત્રિજ્યા હોય, પણ અહીંયા આપણી પાસે એક જ વર્તુળ છે અને બે ત્રિજ્યા છે, મતલબ ત્રિજ્યાનું માપ હંમેશા કેવું છે? સરખું હશે. તો OQ બરાબર OR, બંને ત્રિજ્યાનું માપ કેવું છે? સરખું હશે. આ ત્રિકોણ રહ્યો, આ બીજો ત્રિકોણ રહ્યો, ઉપરનો નીચેનો, બંને માટે આ બાજુ કેવી છે? આપણા માટે સમાન છે. મતલબ આ ત્રિકોણ માટે આ બાજુ 2 હોય તો આ ત્રિકોણ માટે 3 થઈ જાય એવું હોય નહીં. બાજુનું માપ હંમેશા આરે કેવું રહેશે? જો 4 હશે તો આના માટે પણ 4, આના માટે પણ 4 રહેશે. તો OP બરાબર OP. તો આપણે બીજા નંબરની અંદર લખીશું OP બરાબર OP. અને OP આપણા માટે શું હતું? તો કે કર્ણ, કારણ કે 90 નો ખૂણો એની સામેની બાજુ થશે કર્ણ. અહીંયા પણ 90 ની સામેની બાજુ કર્ણ, તો આપણે લખીશું કે કર્ણ બરાબર. હવે બાજુ થઈ ગઈ, કર્ણ થઈ ગઈ, આપણી પાસે શું વધ્યો? કાટખૂણો. કાટખૂણો મતલબ 90 નો ખૂણો. તો PQO, ખૂણો PQO બરાબર ખૂણો PRO. કેવી રીતે સમજાવી દઉં? આ ખૂણો 90 નો, આ ખૂણો 90 નો, તો 90 90 કેવા કહેવાય? સરખા જ કહેવાય. તો ખૂણો PQO બરાબર ખૂણો PRO.
ખૂણો PQO બરાબર ખૂણો PRO. શા માટે? કારણ કે બંને કાટખૂણા છે, બંને 90 અંશના ખૂણા છે, આપણને ડાયરેક્ટ અંદર આપેલું છે. તો કૌંસની અંદર આપણે લખીશું કાટખૂણો, કાટખૂણો. જેવા ત્રણ બાજુ આ જે ત્રણ વસ્તુ સાબિત થઈ જાય એના પછી આપણે નીચે ડાયરેક્ટ જ લખી દઈશું. તો તેથી કાકબા શરત પ્રમાણે, કાકબા કાટખૂણો કર્ણ બાજુ શરત પ્રમાણે, શરત પ્રમાણે આપણે શું કહી શકાય કે ત્રિકોણ કયો લીધો તો આપણે PQO અને PRO, ત્રિકોણ PQO અને ત્રિકોણ PRO સમરૂપ અથવા તો એકરૂપ છે. અને જો બંને ત્રિકોણો એકરૂપ હોય તો આપણે ડાયરેક્ટલી કહી શકાય કે જે બંને બાજુ હતી, બે બાજુ મતલબ બે સ્પર્શકો હતા, એની લંબાઈ કેવી છે? સ્પર્શક સમાન હશે, મતલબ PQ બરાબર PR. બંને સમાન હોય મતલબ સમરૂપ હોય, એકરૂપ હોય, તો તેથી PQ બરાબર PR. આ થઈ ગયો આપણો પ્રમેય અહીંયા સાબિત, કમ્પ્લીટ. ફરીથી એક વખત સમજાવી દઉં, મૌખિક સમજાવી દઉં, મોઢે સમજાવી દઉં, 100% તમને આવડી જશે. પહેલા નંબરની અંદર આપણે શું કર્યું? આપણે એક વર્તુળ લીધું, કેન્દ્ર O, બહારનું બિંદુ P, બે સ્પર્શક દોર્યા PQ PR, આ બંનેને જોઈન્ટ કરી દીધા. હવે ખબર છે આ ખૂણો 90 થાય એટલે આ ખૂણો પણ 90 થાય, મતલબ આપણને શું મળી ગયો? કાટખૂણો મળી ગયો. બંને બાજુની અંદર સમાન થશે. બંનેની અંદર આ બાજુ સમાન આવતી હતી, આ બાજુ શું કહેવાય? 90 ની સામેની બાજુ શું કહેવાય? કર્ણ, તો કર્ણ થઈ ગયો. એની અંદર પછી આ ત્રિજ્યા હતી, આ ત્રિજ્યા હતી, જે વર્તુળની શું કહેવાય? કોઈ બાજુ કહેવાય. તો બાજુ, કાટખૂણો, કર્ણ અને બાજુ, મતલબ કાકબા શરત પ્રમાણે આપણે શું સાબિત કર્યું કે કોઈ બી જે ત્રિકોણ આપણને આપેલો હતો, ઉપરનો ત્રિકોણ અને નીચેનો ત્રિકોણ, બંને ત્રિકોણો કેવા હતા? એકરૂપ હતા. અને જો બંને ત્રિકોણો એકરૂપ હોય તો એની બધી બાજુ આપણે કહી શકાય કે કેવી હોય? સમાન જ હોય. જો આ બે બાજુ તો ત્રિજ્યા હતી એટલે સમાન જ હતી, પીઓ પીઓ બંનેની અંદર સમાન જ હશે, તો આપણે કહી શકાય કે જે આ બે બાજુ વધી એ બાજુ પણ કેવી હશે? સમાન હશે. તો OPQ બરાબર PR એવું આપણે કહી શકાય. શા માટે? કારણ કે કાકબા શરત પ્રમાણે આપણે એવું સાબિત કર્યું કે બંને જે ત્રિકોણ હતા, ઉપરનો ત્રિકોણ અને નીચેનો ત્રિકોણ, બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ હોય. જો બંને ત્રિકોણ એકરૂપ હોય તો જે બંને બાજુ વધેલી હતી, આ બાજુ અને આ બાજુ બંને કેવી છે? સરખી હશે. મતલબ જે બે દોરેલા સ્પર્શકો છે એ કેવા હશે? સરખા હશે. તો આના પરથી આપણે એવું સાબિત કરી દીધું કે જે PQ બરાબર PR બંને જે સ્પર્શકોની લંબાઈ હતી એ કેવી હતી? સમાન હતી. આપણો પ્રમેય અહીંયા શું થઈ ગયો? સાબિત થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો. બે પ્રમેય હતા, બંને પ્રમેય આપણે સાબિત કરી દીધા. પહેલાનો પ્રમેય જે કયો હતો, વર્તુળના કોઈ બિંદુ કોઈ દોરેલો સ્પર્શક હતો એ ત્રિજ્યાના લંબ હોય, એ પ્રમેય હતો. બીજા નંબરની અંદર બંને સ્પર્શકોની લંબાઈ સમાન હોય, આ પ્રમેય હતો. બંને પ્રમેય આપણે કમ્પ્લીટ કરી દીધા. આશા રાખું છું કે તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ છે. કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો, હું તમને તરત જ જવાબ આપી દઈશ. આજના લેક્ચરમાં અહીંયા સુધી. આશા રાખું છું કે તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ છે. જો ખબર પડી હોય તો ખાલી કમેન્ટ બોક્સમાં યસ જરૂરથી લખજો, તો થંબ કરી દેજો અને વિડીયોને Like અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. So thanks for watching guys.